હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો જો કાલે બધું યજ્ઞ ને બધું પતી ગયું હતું, જે લીલ પરણાની હતી અને બધું શાંતિથી પતી ગયું હતું અને આજે બીજો દિવસ છે. તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા મજામાં ને? તો આશા રાખું છું કે બધા મજામાં હશો અને હું પણ એકદમ મજામાં છું. તો ચલો આજનો વ્લોગ શરૂ કરીએ. તો જો હું નાઈન ધોઈને હું ને જાગુ ઉપર ગયા અને અહીંયા યશને બધાને મેં કીધું જગાડીએ, કેમ કે જવાનું હતું. તો યશને જગાડવા ઉપર આવી ગયા છીએ. જો અહીંયા અડધા સૂતા છે ને અડધા જાગે છે, એવું બધું ચાલે છે. તો યશભાઈ ઉઠી ગયા છે અને છે ને સવારમાં અમારે ઉઠવું ના ગમે વહેલું. અને કાકાના જો લીંબુ કેટલા મસ્ત આવ્યા છે ઝાડ પર, મસ્ત મજાના. અને સુરત દાદા આવી ગયા છે, મસ્ત તાપ આવી ગયો છે, કૂણો કૂણો એકદમ અમારા ગામડાનું. અહીંયા બધા તૈયાર થવા લાગ્યા છે, કેમ કે અમારે 9 વાગે છે ને ઢસા પહોંચવાનું હતું. લીંબુ કેટલા બધા આવ્યા છે કાકા? તો જો અમે બધા નીકળી ગયા છીએ. હે આમાં આવશે.
ચાલુ કરી
જો અમે બધા જઈએ છીએ હવે ઘરે. ઈ મેં નો જાય હાડ એવું કેવું પડે.
હાડમાં તો આપણે જ ખસી છે ઈ નો હાલે.
કેવા મસ્ત લાગે. આપણે માટી મુહૂર્ત કરવા ગયા અહીંયા કેવું મસ્ત હતી કાં ઉગેલું. હા
બધા ઘઉં ઉગાડ્યા છે.
હા હા, એટલે અહીંયા નહોતી એલા.
પ્લોટ ખબર નહીં કઈ બાજુ પડે.
જો હવે હું એક તમને મારા સાંભળો.
આ રહ્યા અહીંયા.
બધાને બહુ કેવું મસ્ત દેખાય છે ને. આ ક્યાંનું ખાતર? દામનગર. દામનગરનું, દામનગર તો ક્યાંથી બોલું. લેવા દો ને પહેરવા. જો અમે વાનરના ઘરે આવી ગયા છીએ, તૈયારી હાલે છે. કરો એનું ગોતો.
આમાં નાનો ચાંદલો. હાલે આમાં હોય તો શું? આમાં છે, એમાં નથી.
પૂરી પૂરી થઈ ગઈ છે. રસોઈ પાણી ચાલે છે કે જેમાં વગર નથી જવાનું તે જો હજી અહીં રસોઈ બસોઈ બની રહી છે. દાળ થઈ ગઈ છે, દાળ ઉકળે છે અને ભાત થઈ ગયા ને.
ખુલે પછી છે ને હવે શાક થઈ ગયું.
શાક થાય છે. તો તમે આ ચાલુ નથી કર્યું ફ્રીજ?
યસ, નાખજો બધા તૂટી ફૂટી ને.
જો આ તો પગલા બંધ જો શીખું
એને મેં 700 ગ્રામ કીધું હતું 500 ગ્રામ.
લો દાદા, ગાંઠિયો ખાઓ.
ભાખરી, ગાંઠિયા,
એટલે તમે શ્રીખંડ લેજો.
દાળ ભાત
ગાંઠિયા વાંધો નહીં. એક
પણ આમાં
બધું બને બતાવી દો.
જ આપ્યું ને.
તમે દાળ ભાત અહીંથી લઈ લેજો. જો
કઈશ મેં બદલે.
સ્મેલ બદલાઈ ગઈ, પેક રહે ને પાછું.
બધા જો પછી જમવા માંડ્યા હતા, બધા જમવાનું એન્જોય કરે છે.
આર્યા ગાંઠિયા.
હાલો ઉભા રહો, અમારું ઉતાર લો, ઉભા રહો.
હાલો ખાવા બધા જમવા.
શું કહો જો આ ગાંઠિયા બતાવે જો સુરેશ કુમારે બનાવ્યા, મસ્ત બનાવ્યા, હારા
મસ્ત.
ગાંઠિયા ને ફાફડી ને
મસ્ત બનાવ્યા. તો હાલો આજ તો ભરપૂર ખાવાનું હે.
મમરી. લેવાના ઘરે
જો બધા ખાઈ પીને બેઠા છે, બધા દાદા પડ્યા.
છોકરાને તો આપે હતા પાછા કઈ
હા જો અમે જઈશું થોડોક બાર રાઉન્ડ મારવા. એકવાર તો જઈએ અને સુરેશ કુમાર ક્યાં આપણે સુરેશ એ જાય છે ક્યાં?
ગાર્ડન બેસે.
હા જો અમે બધા જઈએ છીએ થોડાક શોપિંગ કરવા, થેલા લઈને નીકળ્યા છે. જો પછી જે દુકાનનું શૂટિંગ કરવા ગયા હતા ને એ બંધ હતી, એટલે અમે ઘરે જવા નીકળી ગયા. જો યશ જાય છે, તૈયાર થઈ ગયા છે.
જોઈ લેજો, ઘટાડવાનો છે, ઘટાડવાનો.
કોઈ આવે ત્યાં લગે.
હા જો અત્યારે આવો દેખાય છે.
ભાઈ જો, આપણે બિફોર અને આફ્ટર કરશું, બિફોર અને આફ્ટર કરશું અમે.
હાય તમે આવો તો એનો ફોટો બરો થઈ ગયા છે મૂકવા માટે. બસ આવે એટલે જશું. જોઈ લો એમ છે ને દુબળું થવાનું, હા કે
આ બધું
ઓછું કરવાનું વજન. હા
મોટા ઝાડે બે નાના વ્યક્તિઓ ઊભા છે.
જવા માટે.
દેખાવું હું ઓછું થઈ જાય.
હા થઈ જશે, થઈ જશે. 5000 જોઈએ છે ને એટલે થઈ જશે.
હા,
તો જો બસ આવી ગઈ છે. ઓકે
કઈ ગઈ બસ?
જાય છે.
એ આવે.
મેં વ્હાઈટ કીધી હતી કે આ તો ગ્રીન જેવી દેખાય છે. ના.
દેખાશે ને અંદર જશે તો. એ જગ્યા કે નથી? ના પાડે છે. અરે યાર, આ તો ના પાડે. જગ્યા નહીં લાગતી, બે પાછા આવ્યા. હે, શું થાય? લો, જગ્યા નહીં.
પેલા અમને આગળ જતા રહ્યો તો મળી જાય, બે સીટ ખાલી હતી.
લો, યસ ને બસમાં બેસાડી દીધો.
બેસી ગયા.
હવે એ જશે ભાવનગર ને અમે જો બેસી ગયા છે પાછા. પાછા જઈશું વડોદરા. બોલો જમુના માત કી જય. જો અમે પહોંચી ગયા છીએ ધંધુકા. જઈ છે એના ઘરે. જો એની સ્માઈલ જો. ચાલ જઈએ. લે તારું ઉપર લો જો.
હા, તો જો જો પોઝમાં ઉપર
પછી વિડીયો જોજો, એમાં આવશો.
કેમેરા.
કેમેરો જોઈ.
આમ હસવું પડે, ફોટો તારો હારો આવે.
નીચેથી ઉપર ટેબલ ઉપર મૂકો ને તો એ.
હા, ચાલુ થઈ ગયું છે. તો ધંધુકાથી અમે નીકળી ગયા છીએ અને બેઠા ને તેમાં શૂટિંગ કરવાનું જ રહી ગયું. વાસ જ.
જેટલા તળાવ બધાની.
જો અમે ઘરે આવી ગયા છીએ અને માતાજીના દીવાબત્તી કરી લીધા છે.
પછી અમે પહોંચી ગયા છીએ.
દાદા છે ને અહીંના બ્લોગને આ જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. આવજો. આવજો.